સુરતમાં શ્રી એક હજાર આઠ જય જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટ દ્વારા આજે કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું ગૌરક્ષક પર હુમલો કરવામાં આવતા આવેદન પત્ર પાઠવવામાં આવ્યું છે અને હુમલો કરનારને ઝડપી તાત્કાલિક પકડી સજા કરવાની માંગ કરી છે સુરતમાં શ્રી એક એક હજાર આઠ જય જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે તારીખ દસ સાત બે હજાર ચોવીસની ગત રાત્રે ગૌરક્ષક જય પટેલ નામના વ્યક્તિ પોતાના બે મિત્રો સાથે જઈ રહ્યા હતા આ દરમિયાન અમુક અજાણ્યા તત્વો દ્વારા તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો જેથી ગૌરક્ષકોમાં ભારે રોષ ફેલાયો છે ત્યારે ગૌરક્ષક પર કરેલા હુમલાના આરોપીઓને તાત્કાલિક પકડવામાં આવે અને કડક કાર્યવાહી કરવામાં આવે આ સાથે જય પટેલ નામના ગૌરક્ષકને સુરક્ષા આપવામાં આવે

સુરત જિલ્લાના જંખવાવ ગામ ખાતે થઈ તે ખરેખર એક દુઃખદ ઘટના છે જે ઘટનામાં એક સાજિશ કરી પચાસ સાઠ લોકોનું ટોળું ગૌરક્ષક આદરણીય અને હિન્દુ હૃદય સમ્રાટ જેને કહેવાય એવા જય પટેલ નાગરાજના ઉલામણા નામથી પરિચિત જેઓ પોતાના અંગત કામથી જંખવાવ ખાતે ગયા હોય કસાઈઓને આની બાતમી મળેલી હોય અને એક દ્રોઢ ભાવનાથી કારણ કે ગૌરક્ષકોને હંમેશા ટાર્ગેટ બનાવતા હોય છે તો જંખવાવ ખાતે એક ટોળું બનાવી એક ષડયંત્ર કરી પ્લાનિંગ સાથે એમની ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો અને મારી નાખવાની કોશિશ કરવામાં આવી ખરેખર પોલીસ આભાર વ્યક્ત કરીએ છીએ કે તત્કાલ ધોરણે જય પટેલ ને ત્યાંથી કાઢવામાં આવ્યા અને સુરક્ષા આપવામાં આવી પણ આ ક્યાં સુધી હિન્દુ સંગઠનો ક્યાં સુધી આવેદનપત્રો આપશે હિન્દુ સંગઠનો ક્યાં સુધી નારાબાજી લગાવશે આપણે સૌ કોઈ જોઈએ છીએ કે કઠોરની અંદર એક મોલવી પકડાય છે કે જે એક કરોડ ની ફિરોતી ત્રણ આપણા હિન્દુ અધય સમ્રાટ એવા ઉપદેશ રાણા હૈદરાબાદ રાજા રાજાસિંહ અને નુપુર શર્માના ગળો સર તંસે જુદા કરવાના નારા લગાવી અને એક કરોડ ની ફિરોતી આપવાનું કૃત્ય પણ સુરત જિલ્લાની અંદર બન્યું છે અને તેના તાર પાકિસ્તાન સાથે પણ મળ્યા છે એ જાણી આપણે સૌ કોઈ જાણીએ છીએ મારો કહેવાનો તાત્પર્ય એ છે કે સુરત જિલ્લાની અંદર આ પ્રકારની ની શાંતિ ડોલાવાનું જે કૃત્ય કરવામાં આવી રહ્યું છે એ કદાપી ચાખી લેવામાં ન આવે સુરતની શાંતિ દોડવાનું સુરતના વિકાસમાં અવરોધ થવાનું અને ઝુંડ બનાવી ટોળો બનાવી અને ઘાતકીય રીતે એકબીજાની હત્યા કરવાનું હિન્દુ હૃદય સમ્રાટો જે હિન્દુત્વ માટે જે કાર્ય કરે છે રાષ્ટ્ર માટે જે કાર્ય કરે છે ધર્મ માટે કાર્ય કરે છે ગૌ સેવા માટે જે કાર્ય કરે છે એવા તમામ સેવાને ટાર્ગેટ બનાવી અને એમના ઉપર ઘાત કરવાનું જે આ કૃત્ય ચાલી રહ્યું છે ખરેખર એક પ્રકારનું ષડયંત્ર છે કહેવાનો મારો તાત્પર્ય એ છે કે ઝંખવાબ અને આજુબાજુમાં ત્યાં આવેલી મસ્જિદો અને મદરેસામાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન થવું જોઈએ સરકારી જગ્યાઓ છે ને એના ઉપર તેઓ ગેરકાયદેસર મકાનો બાંધકામ કરી રહે છે તેની પણ તપાસ કરવાની એમાં માંગ કરી રહ્યા છીએ વિશેષ જય પટેલ નાગરાજ ને સુરક્ષા મળે અને તાત્કાલિક ધોરણે અમારે અમને ન્યાય મળે એ જ અભ્યર્થના સાથે